જય માતા તમામ ખેડૂત મિત્રો. મિત્રો, મારું નામ છે ગઢવી ઈશ્વર ને ખેડૂત પુત્ર યુટ્યુબ ચેનલમાં તમામ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. અત્યારે જે તમે બળદની જોડી જોઈ રહ્યા છો તે વિશાલભાઈ નંદાણીયાની છે અને તેમને જવાબદારીથી જોડી વેચવાની છે. તેઓ જુનાગઢ જિલ્લાના માણાવદર તાલુકાના દેસિંગા ગામેથી છે અને ફૂલ જવાબદારીથી આ જોડી વેચવાની છે. તો વિડીયો પૂરેપૂરો જોજો. વિડીયોની ટાઇટલમાં જ તમને વિશાલભાઈના નંબર મળી રહેશે અને આવા વિડીયો બનાવવા અમારો કોન્ટેક્ટ કરી શકો છો. ઓકે મિત્રો, જય માતાજી.
ઓ ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ.
ડાકોરના ઠાકોર.